કરજણ નગરમાં ભરત મુનિ હોલમાં સેવા સેતુના પ્રોગ્રામના ખુલ્લેઆમ ધજાગરા. રેશન કાર્ડ, આધાર કાર્ડ, આવકના દાખલા, નોન ક્રિમિનલના દાખલા જેવા કામોમાં નાગરિકોને ધરમના ધક્કા ખાતા જોવા મળ્યા. નાગરિકો રોષે ભરાતા જોવા મળ્યા. આધાર કાર્ડના અધિકારી નાગરિકો સાથે ઉશ્કેરાટભર્યું વર્તન. સેવા સેતુ પ્રોગ્રામમાં થઈ બબાલ. સેવા સેતુ પ્રોગ્રામમાં અધિકારીઓ ગેરહાજર જોવા મળ્યા. સેવા સેતુ પ્રોગ્રામ માત્ર કાગળ પર ચડાવવા કરવામાં આવ્યો હોવાના આક્ષેપ.
હે?
આ નગરપાલિકાના બધા કાર્ડ અમારા કેટલા કઢાયા, ડોક્યુમેન્ટ કેટલા બધા જમા કરાયા, પણ એકેય કાર્ડ આવ્યું નહીં.
કાર્ડ નહીં આવતા એવું?
ધક્કા જ કેટલા ખવડાવે છે. હવે નોકરી કરીએ કે હવે ધક્કા ખાઈએ?
ઉંમરનો ફોરમ ભરવાનું હતું.
તે શું થયું, બંધ થઈ ગયું એવું કહે છે?
ઓ, એવું છે.
કોણે તમને કીધું?
હા.